થી એક અરજીના સંદર્ભે એક તક પૂછાણ આવ્યું છે એના માટે અમે વિભાગના અધ્યક્ષનો અભિપ્રાય લેવાનો રાખ્યો છે એમાં કોઈ સેક્સ્યુઅલ હેરેશમેન્ટ કે એવો પ્રકારનો કોઈ કિસ્સો નથી આમાં પણ ઘણી વખત એવું થતું હોય છે કે આ પ્રકારની ઘણી બેનામી કે એવી ફેક અરજી પણ મળતી હોય છે યુનિવર્સિટીને તો એની અંદર વિદ્યાર્થીની ચકાસણી કરવાની હોય છે કે વિદ્યાર્થી ખરેખર આજ છે કે વિભાગની અંદર કામ કરે છે શું છે ભણે છે તો એ બધી તપાસનો વિષય થાય કુલ મળીને એના માટે આપણે વિભાગના અધ્યક્ષ જે છે એમનો અભિપ્રાય માગ્યો છે આમાં અને એમનું જે કંઈ કારણ છે એમનો અભિપ્રાય છે કારણ કે એ બધી ખરાઈ છે એમના પક્ષે થતી હોય છે ખાસ કરીને જે આવી અરજી આવી હોય છે એમાં વિદ્યાર્થીઓની ખાસ કરાય ખરાઈ કરવા માટે એમાં એટલે એ તપાસ તપાસ એટલે કે એમનું પૂછાણ અભિપ્રાય લીધો છે એમાં એના માટે એ અભિપ્રાય અમારી અત્યારે એમને

આ પ્રકારનું છે પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધાપત્ર કોણા પેજનું કાગળ છે એમાં અરજી છે એમાં નીચે જે સહીઓ છે એ સહયો આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અરજી માટે કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર અને એનું અમારા લેવલે તપાસને બધું અમે કરતા હોઈએ છીએ એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે અમે એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કંઈ હશે એમાં આપણને પર્ટીક્યુલર આ વ્યક્તિ અર્જી કરી હોય એવું કંઈક છે એટલે એમાં કુલ પાંચ ચાર કે પાંચ વિદ્યાર્થીનીઓના નામ છે નીચે એમાં વિદ્યાર્થીઓના પણ પ્રાથમિક દ્રષ્ટિએ આમ લગભગ હેન્ડરાઇટિંગ સરખા હોય એવું કે એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાય છે એટલે એ તો હવે ખરાઈ કરે કે ભાઈ ખરેખર આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ છે અત્યારના ચાલુ છે આ બધાનો અભિપ્રાય તો વિભાગ જ આપશે જે તે ખ્યાલ નથી પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી જે યુનિવર્સિટી પાસ પાસ સામેથી તમને કોઈ આ પૂછવામાં આવશે કે તમે સહયોગ કરશો કે કેમ બિલકુલ યુનિવર્સિટીનો હું કર્મચારી છું માં આ તો મારે સંલગ્ન બાબત છે પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટીની બાબતમાં મારો સહયોગ જ હોય છે અને મારો આમાં સહયોગ એટલા માટે જ રહેશે કે જલ્દીથી જલ્દી આ મેટર પૂરી થાય તો મને મારું આ કષ્ટ પૂરું થાય સાહેબ જેમાં આછેપો જે રીતના ત્યાં છે જેને લઈને તમારું શું માનવું છે આ પ્રકારે કોઈ વર્તન કે કોઈ પ્રવૃત્તિ તમારી દ્રષ્ટિએ શું કેવું છે અરજી કરવામાં આવી છે તેની પાછળનું તમારી દ્રષ્ટિએ શું કારણો લાગે છે અત્યાર સુધી જે મને જાણવા મળી છે અને ન્યૂઝપેપરમાં છે એમાં બે બાબતો છે કે પરીક્ષામાં માર્ક વધારવા સૌને ખબર હોય કે પરીક્ષામાં નામ નહીં સીટ નંબરની પણ ઓળખ નથી થતી એટલે કે પરીક્ષામાં પૂર્ણ ગોપનીય હોય એટલે કે કોઈ એક વ્યક્તિને કોઈ વાય વ્યક્તિને માર્ક આપવા વધારે એ શક્ય હોતું નથી ને બીજી વસ્તુ એ તો શક્ય નથી હોતું ને બિલકુલ મારી એવી પ્રવૃત્તિ પણ નથી એવો મારો સ્વભાવ પણ નથી અને કોઈ શિક્ષકનો એવો હોય જ નહીં બીજી બાબત છે એમાં દ્વિઅર્થી વાત બોલવાની કોઈ પણ સ્થળે જાહેર સ્થળે ક્લાસમાં કે ક્યાંય પણ વાણી વર્તન વિવેકની મને પૂર્ણ ખબર છે આવું ક્યારેય મારાથી બન્યું નથી અને મારા કોઈ પણ વિદ્યાર્થીને પૂછો દસ વર્ષ પણ પૂછો તો એવું એવો જવાબ મળે કે આવું બને જ નહીં એટલે ટૂંકમાં મને જે સમાચાર મળ્યા છે અરજી થયેલી છે એમાં આ પ્રકારના છે એ આક્ષેપો પાયાવિણ છે તમે બીજું કઈ પૂછશો તો હું તમને કહીશ પણ એવું મન છે કે કાયદાના અને કુદરતના ડર રાખ્યા વગર કોઈ એક પત્ર નાખી દીધો છે કાયદા ની રીતે જે કંઈ થશે એ યુનિવર્સિટી કરશે અને કુદરતની રીતે થશે એ વ્યક્તિને ખબર પડશે એટલે મારે લડવી જોઈએ અને એમાં હું યુનિવર્સિટી ને પૂછીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ આક્ષેપો વેલામાં વેલા જેવું તપાસ થશે એટલે તરત જ ખોટા સાબિત થશે ને પછી મને યુનિવર્સિટી કહેશે કે મારે વ્યક્તિગત રીતે આ કરવું જોઈએ તો હું એમ ચોક્કસ કરીશ હવે આપણે સૌ જાહેર જીવનમાં છીએ કે ભાઈ કોનો કેવો સ્વભાવ છે કોને કઈ વ્યક્તિથી નાની મોટી ઈર્ષા તકલીફ છે શું હોઈ શકે એવા કોઈ પણ હોય શકે પણ અત્યારે મને એમ થયું કે ભાઈ હું જો કોઈ નામ વિચારું એક બે ત્રણ ચાર અને મારે એવું શું કામ એને વિચાર્યું હું તો એ જોઉં કે ભાઈ

મારે વ્યક્તિગતું એટલે જો એ તો શું છે કે ટપાલ મળે એમાં જયારે નામ મળે તો ભવન જોશે કે નામ છે નામ હશે જે તે વિદ્યાર્થી બોલાવશે નામ હોય તો એ રીતે જવાબ આપશે હોય તો એનો મતલબ શું થયો કે નામ ખોટા છે એ નામ એને તમે ખોટા કયો ડમી કયો પૂર્વગ્રહ થી લખેલા કયો જોવન ભવનના વિદ્યાર્થી નામ હશે તો એ વિદ્યાર્થીને પૂછવામાં આવશે